હું ShubhLabhAgriInput private limited કંપનીમાંથી અજય નિમાવત ફરી પાછા આપણે કોટડા નયાણી ગામની અંદર આવ્યા છીએ અને ફોર્મ્યુલા એસીનો બીજો રાઉન્ડ આપણે ડેમોન્સ્ટ્રેશન લાઈવ કરવા આવ્યા છીએ મોહિની નાઇન્ટી મકાઈમાં. તો આવો ખેડૂતભાઈ પાસે જ જાણીએ કે એમને આ પહેલો રાઉન્ડમાં કેવું લાગ્યું અને એનાથી શું શું એને ફાયદા દેખાય. નમસ્કાર, તમારું નામ
નમસ્કાર. પ્રાગજીભાઈ નરસિંહભાઈ અકબરી, કોટડા નાયણી.
અને ગામ? પ્રાગજીભાઈ, તમને આપણે આ પહેલો રાઉન્ડ ફોર્મ્યુલા એસીનો ડેમો કરાવ્યો છે બે લાઇનમાં, એમાં અને આજુબાજુમાં બે મકાઈમાં તમને શું ફાયદો દેખાય છે
આમાં ગ્રીનરી સારી છે, રાડા સારા થયા છે. ઓલામાં એટલી ગ્રીનરી નથી.
અને મૂળનો વિકાસ કેવો દેખ?
મૂળનો વિકાસ આમાં સારો.
મૂળનો વિકાસ સારો છે. અને આમાં સુકારો ક્યાંય દેખાય છે તમને?
ના, આમાં સુકારો નથી દેખાતો.
આમાં સુકારો દેખાતો નથી. તો તમને આમાં આ ફોર્મ્યુલા એસી નો જે ડેમો લાઈવ કરાવ્યો એમાંથી તમને પહેલા રાઉન્ડમાં જ ફાયદો દેખાય છે?
હા.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ફોર્મ્યુલા એસી વીસ ટકા એક્ટિવ કાર્બન ખાતર છે. એમાં ઓક્સિન, ફોલિક એસિડ અને કેટુઓ છે અને હોર્મોન્સ, વિટામિન અને પ્રોટીનથી ભરપૂર છે. એમાં કાર્બન વધે છે, પીએચ વેલ્યુ સુધરે છે, જમીનની ફળદ્રુપતા વધે છે અને માઇક્રો ઓર્ગેનિઝમ વધે છે અને સફેદ મૂળનો સારો વિકાસ થાય છે. એટલે આમાં રાળાની મજબૂતી, મૂળનો વિકાસ અને ગ્રીનરી પણ સારી છે. તમે જોઈ શકો છો આ બે લાઇનની અંદર આપણે લાઈવ ડેમોન્સ્ટ્રેશન કર્યા હતા, એનાથી એમને ભાઈને બહુ સારું છે અને આગામી દિવસોમાં પણ એ ભાઈ ફોર્મ્યુલા એસી ડ્રિન્ચિંગમાં લાઈવ કરશે. તો તમે આ આપણા ડેમોથી ખુશ છો?
હા.
તમે બીજા ખેડૂતને પણ આ ડેમો વિશેની માહિતી આપશો?
હા.
તો ખેડૂત મિત્રો, ShubhLabhAgriInput private limited company વતી હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અને તમે ફોર્મ્યુલા એસીનો ડેમો કર્યો અને તમે કોઈ પણ પાકની અંદર ફોર્મ્યુલા એસી તમે વાપરી શકો છો. તો તમારો ખૂબ ખૂબ આભાર. હું કંપની વતી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અને મુરલીધર એગ્રો વલ્લભભાઈ તરફથી પણ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર.